જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ છો આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે ટમેટાનું શાક ને ભાખરીને એવું બધું બનાવવાનું છે. એટલે કે હમણાં હે ને નવીન શાક પણ બહુ જ બધા મોંઘા થઈ ગયા છે ને, જો કે મોંઘા અમારે તો બેને કેટલુંક જોઈને હું વાત એવું નથી, પણ આ ગરમીની હિસાબે બધા શાક ભાવે નહીં અને તોય ફરતા ફરતા કરતા હોય. અને આજ તો ટમેટા પડ્યા છે ને તો એ કે ટમેટાનું ખાવું છે ને સવારના નાસ્તામાં એને ભાત વઘારેલ ખાવા હતા, તો ભાત વઘારીને ખાધા, ટોસ, કાજુ બિસ્કીટ ને એવું બધું ઘણું બધું હતું, તો એ નાસ્તો કરી લીધો છે. અને હવે બપોરની રસોઈમાં ટમેટાનું શાક અને રોટલી કરવાની છે. તો હાલો હવે થોડુંક આડાઅવળું ઘરનું કામ છે તો એ બધું કરી લઈએ અને પછી બનાવી નાખીએ રસોઈ. વાતાવરણ સરસ મજાનું છે તો ખરું, પવન પણ સરસ મજાનો છે. અને બપોર સુધી તો જો કે અમારે ગરમી બહુ જ થતી હતી, પણ અત્યારે પવન નીકળ્યો છે અને વાતાવરણ હાવ શાંત થઈ ગયું છે, એટલે ગમે ત્યાં આદર હશે અને વરસતો પણ હશે વરસાદ, એટલે એવું છે. એટલે જો વરસાદ અમારે તો નહીં આવે પણ બીજાઓને કોઈને જો આવી જાય ને વાવણી થઈ જાય તો સારું એમ. જો અત્યારે ઝાડવા હાવ સ્થિર થઈ ગયા છે, હાવ પવન પડી ગયો છે, ઘડી ખારો નીકળ્યો તો પાછો વળી પડી ગયો છે પવન. એટલે એવું છે. અમારે બાજુની વાડી છે ને તો વાડી સામું જોઈને એટલે વાડીને મહેસૂસ ને ગામડાને અહેસાસ થવા હોય ને તો આ વાડી સામું જોઈ લઈને ઘડીક વાર અહીં ઊભા રહી જાય ને એટલે એમ થાય વાડીએ આટો મારી આવ્યા એને જેવું લાગે છે. આ વાડીએ હે ને બહુ સરસ છે, મસ્ત બગીચો છે અને ત્યાં રહે છે લોકો. એ આખો દિવસ વાડીનું કામ કરતા હોય ને આડાવડા જતા આવતા હોય ને બધું દેખાય અહીંથી. એટલે એવું છે, બહુ મસ્ત વાડી છે, બાજુમાં જ છે. જો જો આ બધા રમવા ભેગા થયા.
લોક ચાલુ કર જરાક માથું.
હા, જો તાર દોસ્તાર આવ્યો ઈ કે હસ્તી તાર દોસ્તાર આવ્યો. દોસ્તાર પણ બહુ મોટા છે.
ઈ બોલતા હોય જ રાખી લેજો.
આઈએસ કે આઈપીએસ એવું કઈ થવું હોય આર્મીમાં તો એમને એમ લઈ જાય. આપડા દોડે ને હા, એ બધું
તમારા સ્કૂલમાં જ કરાવે.
વિડીયો ઉતારવાનો.
હાલો, કેમ છો બધા? મજામાં?
જો અમાર બેલા બેન પૂછે છે કેમ છો બધા મજામાં?
આવી જાઓ અમારા રાજકોટમાં, જો વરસાદ હમણાં આવશે.
અમે વરસાદની વાઈટે હઈ ના, વરસાદના ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા, હાલો ભજીયા ખાવા બધાય. વરસાદ આવે તો ભજીયા પાકા આવી જાય.
અમારા Valam ભાભી તરફથી હો.
હા હા, મારા તરફથી વરસાદ આવ્યો તો હું દઈ એમાં હું બસ આવું જોઈએ જમવા હો.
આવતો હોય તો કે ભજીયા ભજીયા મોંઘા નહીં પડે એમ કે.
હા એમ જમવા આવું જોઈએ, એમ ના હાલે પછી તો ભજીયા મોંઘા નહીં પડે. ચણાનો લોટ પડ્યો જ છે, મેથી ને એવું લેવાનું હે તે તો લઈ લે હું. એ તો આખડી વેસવા વાળો ઓલો આવીએ.
ચણા લોટનો ભાવ કેવો વધી ગયો?
આ ટાંકા બંધ થતા હોય તો ઈ કરશું,
એક ટકા પૈસા ગોયરા.
એક ટાંકાના ભજીયા નહીં જોઈ.
પેલા બી નો અડધો કિલો કેટલા ના? એકસો ત્રણ ને પાંચ થઈ ગયા, ચાર પાંચ એકસો કિલાના.
વરસાદ આવે તો સારું, ન કરજો. અમારા આવા ટેન્કર આવે છે, ટાંકા વેસાતા લેવા પડે છે પાણીના, કેવું મોંઘું પડે આ.
ટેન્કર વાળા ભાઈ ધરાઈ જાય ને ભૂખા રહી જાય.
હા, આ ટેન્કર વાળા રૂપિયા કમાઈ લે અને અમે ભૂખે મરી જા. વોટર.
તમારા રૂપિયા પાણીમાં જ જાય છે ને કઈ બધાને
હા હા, જલ્દી દુઆ કરજો કે અમને જલ્દી પાણી આવી જાય, વરસાદ આવે તો. આ ટાંકા જો ખાલી પડ્યા, એક જ પાઇપ ચડાવવાની છે તો બહુ વાર લાગશે એકને તો.
આગળ સડે તો એ હારું જ, પણ ઉપર ભરાય ઓલું દસ મિનિટમાં ખાલી થઈ ગયું.
હા હા, બે પાઇપ.
દસ પંદર મિનિટમાં ખાલી. ધીમે ધીમે આવે ને ઉપર ચડી જાય.
હા, ધીરે ધીરે આવે, ચડતું થાય ઉપર.
ગમે. વરસાદ નો ધોધ નો આનો ધોધ પણ સાંભળીએ.
હમ તો ત્યાં છોકરા રાયડું નાખેસ.
ખાલી થઈ જાય.
ગોંડલ પૂઈ ગયો એમ કે છે અમારા હસ્તીબેન.
ગોંડલ થી કલાક થાય મેટોડા આવતા, એટલે વાંધો ના આવે.
કલાકમાં આવી જાય તો હસ્તીબેન કીધું એને અડધી કલાક તો થઈ ગઈ ને, એટલે હવે અડધી કલાક પોગતા લાગશે.
હા, તો એમ
બસ આવવાની તૈયારી જ છે હવે.
જો હસ્તીબેન હાસીને આજ વરસાદ આવ્યો એટલે અડધી કલાક પછી તમને ફોન કરે કે હાચા તમે ગોંડલ પઈ ગયો તો ઈ નહીં આવ્યો તો ખેરી નાખવાના હે.
આજ પ્રોગ્રામ કરી જ નાખીએ ભજીયાનો, બીજું હોય હું એમાં.
હા હાલો, કરી જ નાખી.
હા મમ્મી હાસી લે. અટા મેથી નથી
પત્રિકા.
આ ટેન્કર ખાલી કરીને જાય, વરસાદ આવે હે. આ બધા નાય હે વરસાદના.
એ એક બાજુ રહ્યો, ગાડી આવે છે છોકરાઓ, ત્યાં ગેટ પાસે ઉભું રહું તમે આમ રહ્યો ને.
કે પપ્પાને ને હું થોડી નવરા હોય, ના હોય તો આવી જાય, મારે શું છે?
એને શરદી થઈ ગયા હે, એને શરદી થઈ ગયા હે. હાલો હાલો કરો, હાલો હાલો, આવી જ જઈને આવા. રાજકોટ વાળા ગાંડા થઈ ગયા, ખાલી બેગ સાટા પડ્યા હતા. થઈ ગઈ તો તા એ ઓલો પાછો કાદો હાથેથી ઉપાડીને માથા ઉપર નાખે.
આવી ગયો આવી ગયો વરસાદ, પણ થોડો આવ્યો. હવે વધી જાય ને તો વધારે આવીએ, બાકી નકર અત્યારે તો હજી થોડો થોડો જ આવે છે.
હાલો લાવો નથી.
આ ના મારે નથી ના, હું તમને લીધું હતી.
હાલો મજા આવી. કોકિલાબેન ને જો આજે બહાર જવાનું થયું, હવે મંજુમાન વારો આવ્યો ને હવે કોકિલાબેન નો વારો થતો હતો.
તો
સાચું કહું તમને માફી, બસ કામે જતા હોય એને.
હા, એમ કામે જતા ને તમને માફ કર્યા, તમારો વારો નથી લેવાનો, તમારો વારો નથી લેવાનો.
કામે જઈને એમાં છોકરીને બધીને માફી.
હા,
ઘરે બેઠી ને ભાઈ કામ ઉપર વાળા. હજી તમારું નામ મોઢા.
તો મંજુમાં સત્સંગમાં ગયા હતા ને તો વરસાદ લઈને આવ્યા હો, કેવું પડે હો.
બધા અમાર ગોપીઓ હે ને, ગોપીઓ બધી વરસાદ.
આ ગોપીઓ અમારી વરસાદ લઈને આવ્યું.
આમ જો, આમ જો. પોતું મારતો ખાલી પછી ભાઈ પોતું લઈને પોતું મારતે તો ધૂળ નીકળી.
જો વરસાદ આવી ગયો, આટલો આવ્યો અમારે તો હજી. જોતા છોકરા પણ આજ રાજી થઈ ગયા હાવ. આ ચાલુ વરસાદમાં ખરીદી કરવા જઈએ છે. ભજીયાન માલ લેવા જાવ છો?
મરચા લેવા,
મરચા લેવા
મરચા લેવા. ભજીયાનો પ્રોગ્રામ ફાઇનલ કરી નાખ્યો ને.
એવું હે? કાંઈ વાંધો નહીં, કરો કરો, અમે આવશું.
આવી જશો તમે.
હા, વાંધો નહીં. સારી પવન આવે બહુ લાગે. હાલો, કપડાં હકેલીને થપ્પા મારી દીધા છે અને આજે ચોખા સારવાના હતા તો એ કર્યું નથી. પાર્કિંગમાં નીચે બે બધા થોડાક ફોયલા ને પછી વરસાદ આવી ગયો તો બધા બેઠા હતા ને બેહીને પછી આવતા રહ્યા. જો અમારે તો એમ તો હારામાં હારો વરસાદ મસ્ત આવી ગયો છે અને સરસ મજાનો છે વરસાદ પણ. હવે કેટલીક ઘડી રીએ એ પ્રમાણે આધાર રે. જો અમારે વરહે હે જોવો તમે, એમ તો સારો આવે. આવી રીતનો ઘડીક વાર રહે ને એટલે અમારે વાવણી જેવો થઈ જાય. જો ગાજવા માંડ્યો.
થોડીક વાર રે એટલે અસલ વાવણી થઈ જાય મસ્ત મજાની હો. અને અમારે દારમાં પાણી પણ ચડી જાય એટલે આપણે પાણી વેસાતા પણ નહીં લેવા પડે. અત્યારે તો અમારે વેસાતું પાણી આવે છે બાપા, માથા દીઠ પૈસા દેવા પડે એટલો પાણીની અછત થઈ ગઈ છે અમારે. હાલો, વરસાદ આવી ગયો છે, પણ વરસાદની મહેમાનીમાં હજી આપણે ભજીયા આજે કરવાના નથી, કેમ કે આજે હજી ભજીયાનું વસ્તુ બધી મેથી આ તેની બધી વસ્તુ કંઈ અત્યારે હાજરમાં છે નહીં. અને બીજું એક એ છે કે આપણે અત્યારે ડુંગળી બટેટાનું શાક બનાવવાનું છે અને ભાખરી કે અથવા રોટલીને એવું કંઈક બનાવશું, એટલે એવું છે. અને બસ જો અત્યારે વરસાદ હજી ચાલુ છે ધીરો ધીરો, એટલે એવું છે. તો પછી કાલ પરમદી પછી પાછો વરસાદ આવશે ત્યારે બનાવી લેવું. અને અત્યારે મોડું થઈ ગયું છે ને અત્યારે રાણા સાહેબ ના પાડે છે કે આજે ભજીયા નથી ખાવા, હજી હજી કે હરખો વરસાદ આવવા તો દે પહેલાં, પછી કે બહુ આવી જાય ને પછી ભજીયા ભાવે, ઠંડી વાતાવરણ થઈ જાય ને ત્યારે. અત્યારે તો હજી ગરમી ચાલુ છે, વરસાદે ચાલુ છે પણ ગરમી પણ બહુ છે, એટલે આજે આપણે હજી નથી બનાવવાના ભજીયા. તો ડુંગળી બટેટાનું શાક કરવું છે તો હલો કરવા મળીએ. જો આ પાણી ભરાણું હજી ધીરે ધીરે ધારે વરહવાનું ચાલુ છે. સારું, મારો બાપલિયો વરહી જા હમાયા મન મૂકીને દારમાં બધાને આવી જાય અને પાણી ચડી જાય તો વાંધો ન આવે. હાલો મિત્રો, તો જો જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને બસ મારા વરસાદનો વિડીયો અને અમારા બધાય ફેમિલી એટલે કે અમારા અહીંયા ફ્લેટમાં રહેતા અમારા સખીઓ, મારી બેનપણીઓ અને આજુબાજુવાળા બધાય કેવા લાગ્યા તમને? અને આજ તો વરસાદમાં જમાવટ કરી, પણ વરસાદનો પવન બહુ જ હતો અને વરસાદના છાંટા પડતા હતા એટલે કંઈ બોલીએ તો સમજાય નહીં, એટલે બોલતા નહોતા. અને છોકરા પાછા અવાજ બહુ કરતા હતા એટલે અવાજનું કંઈ સંભળાણું નહીં, એટલે એવું બધું છે. તો હાલો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને થોડું કામ છે તો કામ પૂરું કરી લઈએ.